તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં જશે, મજામાં જ રહેવાનું ને આપણે આવી ગયા છે અવંતી. મિત્રો, જોઈ શકો છો રામ ભગવાનની મૂર્તિ ને સીતા માતાની મૂર્તિને અહીં આગળ હિરણ. ને મિત્રો, તમને બીજું બી બતાડું, ઉપર જોઈ લો છે હનુમાન દાદાની મૂર્તિ. તો મિત્રો, બ્લોગને એન્જોય કરજો, લાસ્ટ સુધી જોજો અને બહુ જ મજા આવશે. ને આપણે આગળ આગળ જઈએ. આ છે આપણો રસ્તો આગળ જવાનો મિત્રો. ને પેલા બી આગળ ગયા છે મિત્રો, આપણા ભાઈ બંધ આવેલા, અમે ત્રણ જણા બાઇક લઈને આવેલા. તો વિડીયોને એન્જોય કરજો, લાસ્ટ સુધી બન્યા રહેજો, બહુ જ મજા આવશે. ને મિત્રો, આખું મંદિરનું તમને બતાડવાનો છું, એટલે વિડીયોને એક લાઇક, એક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. તો આપણે ફટાફટ ત્યાં આગળ જઈએ મિત્રો. તો મિત્રો, અમે આવી ગયા છે, જોઈ લો આ આપણી બાઇક. ને ફટાફટ જઈએ આગળ, થોડીક જ વાર છે એન્ટ્રી કરવાની. ને પેલા શરમાય છે, કેમ કે આગળ નહીં જવા દે, પણ કોઈ તો છે નહીં જવા દેશે. ફટાફટ જઈએ આગળ, એન્ટ્રી કરી દે. સંપલ હજુ આગળ કાઢે તો ચાલશે, ન કાઢે
ગાડી કન ગાડી.
સંપલ કાઢવી જરૂરી છે. તો હેડો એન્ટ્રી કરી દઈએ. ને જોઈ શકો છો આ બધું રિવ્યુ, ચારે બાજુનું તમે વ્યૂ જુઓ મિત્રો, કેટલું મસ્ત છે.
આ મૂર્તિ નથી બતાવી, હમણાં નથી બતાવી.
તમે એકવાર મંદિર જુઓ મિત્રો, એટલું મસ્ત મંદિર છે. ચારે બાજુનું વ્યૂ તમે જુઓ, આ એક નંબર વ્યૂ આવ્યું છે. હવે આપણે અંદર એન્ટર કરીએ થોડીક જ વાર, એટલે બ્લોગને લાસ્ટ સુધી જોયા રહીજો. ને પરફેક્ટ આવે એન્ટ્રી કરી દઈએ આપણે અંદર. તો પહેલાં તો પગે પડી લઈએ ને હવે એન્ટર કરીએ આપણે અંદર.
મસ્ત છે.
તો મિત્રો, જોઈ શકો અંદરનું વ્યૂ તમે જોઈ શકો મિત્રો. આ છે આપણું. આગળ એન્ટર કરીએ અંદરની મંદિરની અંદર. જય હનુમાન દાદા. તો જોઈ શકો મિત્રો, આ છે આપણા હનુમાન દાદાની મૂર્તિ. અને તમને આખું બધું ઘૂમીને બતાડું મિત્રો. આ છે પાછળનું મિત્રો રિવ્યુ. આ છે આપણા હનુમાન દાદાની મૂર્તિ મિત્રો, જોઈ લો. આને બી પ્રણામ કરી લઈએ. ને તમે પાછળ તમને પાછળ બતાડું મિત્રો. આ છે આપણે, જોઈ લો કેટલું મસ્ત હનુમાન દાદાની મૂર્તિ. બરાબર કેવું મસ્ત દર્શન કરે, મજા આવી જાય. ને સીસીટીવી કેમેરો લગાડેલો છે.
Very nice.
Very nice, good મિત્રો, ખતરનાક. તમે બી આવી શકો છો અવંતી ઘૂમવા માટે. આગળ આપણે અહીં આગળ એન્ટર કરીએ મિત્રો, અહીંથી બધી શરૂઆત થાય છે. ચલો હાલો ફટાફટ તમે મોર થો, હું તમને બતાડું બધો રાસ્તો. અને મિત્રો જોઈ લો, ગદા, ધનુષ, બાણ બધું જ છે. તેને બાણ જ કહેવાય, શું કહેવાય. ને મિત્રો આ ઝાડ તમે જુઓ, beautiful, so nice, Very nice looking.
Very nice looking.
અહીંયા આગળ આવીને એન્ટર કરીએ, અહીંથી જવાય ત્યાં વળીને.
બાળું ના જવાય યાર, જે છે જે રીતના જવાય તો એ તે રીતના જ જવાય.
અડધું ગુજરાતી બોલે ને અડધું હિન્દી બોલે.
આપણે આવે સાંઈબાબાના ત્યાં જઈએ મિત્રો. અર્ધ વચ્ચે જ આવીને આવ્યા તો પહેલાં કરે એવું ના કરાય મિત્રો.
એવું કઈ.
ને મિત્રો, આ જુઓ સાંઈબાબાની મૂર્તિ, એને બી પ્રણામ કરી લઈએ. ને આગળ આપણે તમને મસ્ત ચીજ બતાડું મિત્રો, એક ખતરનાક મૂર્તિ છે એનું. એના માટે તમે સ્પેશિયલ આવ્યા હતા ત્યાં વિડીયો બનાવવા જ મિત્રો.
હનુમાન, હનુમાન દાદા.
સાચી વાત ને હજી? થોડું ઘણું તો બોલ, શરમાવાનું ને.
इसके लिए एक लाइक एंड सब्सक्राइबर।
હા, જરૂર, તો એક લાઈક એક સબસ્ક્રાઈબર જરૂર. ને મિત્રો, હમણાં કોઈ ભીડ નહીં મેં સામસુમ.
આ વ્યૂ બી ખતરનાક.
ને જો શનિવારે તમારે જોવાનું મિત્રો, ભારે પબ્લિક હોય. ને હવે હું તમને બતાડું મૂર્તિ, જોઈ લો મિત્રો, આ છે આપણા હનુમાન દાદાની મૂર્તિ. જય હનુમાન દાદા. લાઈક સબસ્ક્રાઈબર ફોલો બધી જવા જોઈએ. જય હનુમાન. પેલું મસ્ત છે ને?
બતા મસ્ત બતા.
બસ મસ્ત જ બતાડ્યું ના. પછી આપણે રીલ બી બનાવવાની છે. જોઈ લીધું મિત્રો, આ છે કેવું મસ્ત. ને હવે તમને અહીં રહીને બતાડું.
એનું
ને હજી પેલા તો જવાનું ને ઉપર જવાય છે દર્શન કરવા. પેલા તો ફોટા છે કશાકના,
અરે હું પણ
પછી રીલ બનાવીએ અહીંયા આવે.
એવું બોલે નથી, ફોટા છે આપણે એવું લો આલ ફેલ
એક આવી કાઢ.
ત્યાં આગળ જવાનું મિત્રો, આગળ આપણે જઈએ ત્યાં આગળ.
કમ્પ્લીટ બ્લોક.
તો કમ્પ્લીટ જ બનાવું છું ને, જે રિયાલિટી છે એ જ દેખાડું છું. તો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો.
હવે ફેક વિડીયો નહીં બનાવવાનું કે
હવે અહીં આગળ જઈએ મિત્રો.
ફોટો પાડે કેવો મસ્ત લાગે.
કઈ આગળ ફોટો પાડ પછી પાડે. તો હવે આપણે એન્ટર કરીએ મિત્રો ઉપર. ભૈરવ દાદાની મૂર્તિ છે મિત્રો. જય ભૈરવ દાદા. ફટાફટ દર્શન કરી લો મિત્રો. આ લોકો બી દર્શન અહીં આગળ આવીને એનું દર્શન કરવાનું હતું, પણ આ ગડબડ કરી દીધી છે, ઉલટું દર્શન કરે છે,
તું જય એમ જીઓ, તું જય એમ જીઓ વળી.
ઉલટું. બસ આવે કઈ તમારે ફોટા પાડવાના છે, શૂટ કરી લો, પતી ગયું. આટલું જ હતું તમને દેખાડવા માટે.
હું પેલા એક ફોટો પાડવાનો છે.
કઈ આગળ આવે મિત્રો ફોટા શૂટિંગ કરવાનું છે.
તું કોલેજ પાડે છે.
બધું તો દર્શન કરી લીધું ને મિત્રો જોઈ શકો ત્યાં આગળ કેવી હનુમાનની મૂર્તિ મિત્રો, હનુમાન દાદા કહેવાય મિત્રો. જોઈ લો એટલે મસ્ત મૂર્તિ દેખાય છે. તમને ઝૂમ આઉટ કરીને બતાડું.
એ હવલ તું બંધ કર દે.
પાછા ત્યાં આગળ જઈએ.
હજુ અહીં કંઈક હોય હોય એમ લાગે.
નહીં મેં કંઈ આગળ કંઈ નહીં, મેં બધું આટલું જ હતું.
અરે મોણ કોને નહીં.
શનિવારના દન લ્યા ઘણું મોણો હમણાં નહીં મેં, આજ મંગળવાર એટલે કોઈ નહીં મેં.
આ શું મંગળવાર
અને રીલ શૂટ કરવાની છે તારે તો કરી લઈએ ફટાફટ. તો મિત્રો, મંદિરનો બ્લોગ કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, હવે અમે ઘરે જઈએ મિત્રો. આ છે આપણું મંદિર મિત્રો. તો આ બ્લોગને અહીં એન્ડ કરીએ મિત્રો. આગળનું તમને બતાડશું, પણ અહીં મંદિરે હવે અમે નીકળીએ. લાઈક જરૂરથી કરી દીજો મિત્રો.
લાઈક સબસ્ક્રાઈબર કર દો.
હવે નેહરીએ આપણે. તો મિત્રો, આપણે દર્શન તો અવંતીના કરી લીધા મિત્રો, આવેલા હનુમાન દાદાના તે. તો હવે આપણે ઘરે જઈએ મિત્રો. હા છે આપણી બાઇક ને આ જવાનો રસ્તો. તો ચલો ને હરીએ ફટાફટ.
તો મસ્ત જ આવે છે ઇન્સ્ટાગ્રામ ને હેલો ભાઈ.
ને તું એકલો મસાલો ખાઈ જાવ ને આપણને નહીં આલ્યો ને.
મસાલો ખાઈ જાય ને તો એકલો. મિત્રો, મસાલો તો ખાવું જરૂરી છે, પ્રોટીન છે અમારા માટે તો, વિટામિન ડી, પ્રોટીન, મસાલો. તો અહીંયા આગળ જઈને નીકળી આવે તો ને જુઓ મિત્રો, ચાલો ગાડી ઉસી કરી જોઈ. આ વાહ વાહ, છપરે મિત્રો, છપરીગીરી કરવામાં તો ભાઈ સાહેબ પહેલો નંબર. છપરીગીરી તો આ લોકો કરતા જ રહે ને. ત્યાં આગળ મિત્રો જુઓ, હનુમાન દાદાની મૂર્તિ ત્યાં કેવી મસ્ત મોટી છે. ને આપણે ઘરે જવાનો રસ્તો. ચાલ ફટાફટ બેસી જાઓ.
મારો ગાડી આવી ગઈ.
ત્યાં આગળ જઈને બેસી કે પછી અહીં ત્યાંનું મેં બધું બતાડી દીધું.
રામ રામનું છે. અહીંયા ફોટો પાડવાનો છે.
તારી મરજી, ફોટો પાડવો છે કે નથી પાડવો?
ગાડી આવી ગઈ છે.
હે, ગાડી અમારી આવી ગઈ છે મિત્રો, જોઈ લો.
ગાડી અમારી આવી ગઈ છે.
તો ફોટો પાડ મારે.
ફોર વ્હીલ ગાડી છે અમારી પાસે, એવી નથી. જોઈ લો મિત્રો, 1.5 લાખની તો ગાડી છે પીસ. તો ગાડી તો ના આવી જાય, અમે ચાલતા ચાલતા જ નહીં.
રામ.
બોલો, ઉભો રહે લ્યા. તો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જોઈ લો મિત્રો, ઉપર હનુમાન દાદાની મૂર્તિ એટલે મસ્ત ક્યુટ લાગે.
પેલો સાયકલ પે.
આ હિરણ ના છે રામ ભગવાનને સીતા માતા ફરી એકવાર દેખાડી દીધું. ને આપણે હવે જઈએ ઘરે.